મને એકવાર પાંગ જો વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? અત્યારે હું સવાર સવારમાં ઉઠી ગયો છું. હવે હું ચા નાસ્તો કરી લઉં, તમે મળ્યા રહીજો વ્લોગમાં. જો આ રીતે ચા ભાખરી ખાઈ લઉં, પછી તમને મળું. ગાઈસ, અત્યારે હું નાસ્તો બાસ્તો કરીને ઉપર આવી ગયો છું. મસ્તનો વ્યૂ છે, તમે જોઈ શકો છો. અત્યારે હું પતંગ ચગાવવાની તૈયારી ઉપર છું. હાલો, ધાબા ઉપર જાઉં, લગભગ ચગાવીશ. તે પતંગ બતંગ તમને દેખાડું. ઉપર છે, ચાલે રહી છે બધું. આ બધા મારી ઉપર દેખાતી નથી ને ઉતારે છે. અત્યારે ભાઈબંધને બોલાતો, એક ભાઈબંધને બોલાતો, પતંગ ચગાવી ખુશી. અરે આર્યા, પતંગ ચગાવી, પતંગ ચગાવી. મારી પછી મારી ચગાવી, મારી પતંગ. હે, ક્યાં ચગી ખબર? ઓન માથે. હાલ લે હવે જોઈશ જા. હા, આગળ જતા નથી ચગાવતું તમે. ગાઈસ, આ મંદિર આવ્યો તો ત્યારે અહીંયા ખાડો કરી નાખ્યો છે. અને આ શંકરનું મંદિર છે, તમે દર્શન કરી લ્યો. સવાર સવારમાં દિવાલ તોડી નાખી છે, કાલે તોડી છે. આ પંચાયત બનાવે છે. હવે ચોખ્ખું દેખાય છે તમને. આ જો ખાડો થઈ ગયો મસ્તનો. હા, ફાટક બંધ ચાલી જાય. હિંચકા ખાતા પેલા જો જેસીબી રહી, જો દેખાતો તો નહીં રે જેસીબી. પેલા હિંચકા તમને ખાતા ખાઈ આપણે, પછી તમને આગળ જ મળી. બન્યા રહેજો વ્લોગમાં. ફની વ્લોગ બનશે, ફની વ્લોગ તો ખાલી તમે દા દા ત્રણ પડી જાઓ. ચાલ મારી જોડે તમે જો હિંચકા એરિયા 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 લપસે એરિયા. આમાં ન જઈ રાખી. હવે આમાં જ જવાનું, ખાવાનું કીધું છે. હવે આમાં જ ખાય, જો ખાય બાપુ ખાય હિંચકા. હા, જો ક્યાં ખાઈ તમને આગળ જઈને મળ્યું. તો ફાયદા જતા આવી છે કે મારી 9 તારીખ આ નિશાળ છે અમારી. હા, જોઈ શકો છો તમે, બાથરૂમ છે. હા, કંઈક ઘઉં આવ્યા છે, કાં લસણ આવ્યા છે, જોઈ શકો છો, કપા. તો તમને એક વાત કહું, તમે સપોર્ટ કરો તો તમને ડેલી વ્લોગ નાખશે. એટલે તમે પછી તમે કમેન્ટ ન કરતા, કમેન્ટ કરો તો ચાલુ જ છે. કમેન્ટ કરો તમને તો સારું લાગે. આ નિશાળ જો ઓફિસ છે, દેખાય છે તમને. જો દાદા છે, દર્શન કરી લીજો, કરી લીધા. આવી જાય એમ કોડન છે. આમ પછી આપણે જઈશું કેનલ બાજુ જઈશું. તમે કાલનો વ્લોગ જોયો હોય છે, એમાં મેં એમાં કેનલ વીડિયો નહીં.
આમ ચાલતા ચાલતા આમ પણ બાકડા પાસે પહોંચવા આવી છે. ટ્રેન આવે, ટ્રેન દેખાડીશ. હમણાં ટ્રેન આવે છે તો ના રહીજો વ્લોગમાં. ફાઇનલી ગાઈસ, બાકડા પાસે પહોંચી ગયો છું. લઈ લો, અહીંયા બેઠો છું. હમણાં ટ્રેન આવશે, અહીંયાથી જઈજો, બન્યા રહીજો. આમ પાટા છે, તમે જોઈ શકો છો. અહીં ફાટક છે, જોઈ શકો છો. सामने से कुछ नहीं आ रहा। અમે જો જોઈ શકો છો, ટ્રેન આવતી છે. ફાટકનો ગેટ છે, તમે જોઈ શકો છો. આ ચાલતા ચાલતા નીચે એન્ડ કરીએ. ઘર કા આ રસ્તો બનાવી નાખ્યો છે, તમે જોઈ શકો. મસ્ત છે. આ ભાઈ બંધ ફાટક વાળા ભાઈ જો કઈ ખેતર વાળી દીધું, ખેતર બનાવી નાખ્યું ખેતર. હા, તો એ થઈ ગઈ છે. જો ભાઈ, આપણે નથી બાપાની કાંઈ, બીજા બાપાની છે. બાપા આપણે બાપાનું હોય તો આમ ખાતા ઉતરી ગયો ખાવા. આ ઉતરી જ ન. ચાલતા ચાલતા આપણે આગળ જતા રહીએ. આ બાકડો તો આપણે બેઠા હતા નહીં, ઘર બાજુ ચાલીએ. ઘર બાજુ પહોંચતા પહોંચતા ઘર બાજુ પહોંચીએ એ તમને મળી. જો પતંગ ચગે છે અમારી, જો દેખાય છે. હે દે દે, બા હવે ન દેતો, બા હવે જાજી ન દે કાકા. પતંગ ચગાવ્યા હતા, જોઈ લ્યો તમે. દેખાતી હશે તમને, દેખાતી હોય તો દેખો. ઢીલ નો દે, તને કોણ કે ઢીલ દેવાનું કાકા? પકડું કજલી ખેંચ ગઈ. જો પતંગ ઈ રહી દેખાતી. હાલે લે જલ્દી. આમ પતંગ ચગાવી છે, તમે બન્યા રહીજો વ્લોગમાં. એ ગયો. હવે આગળ જઈને હવે પતંગ લઈને જાઉં છું. હવે ધાબા અહીં મંદિર ચગાવવા અહીંયા. હા, હવે ચગાવે છે જોઈએ. એ આર્યા, આ પતંગ લેવા આવ. આયા જો, જો અંદર પહોંચી ગયા છે, જોઈ લ્યો તમે પતંગ લઈને. હા, ધાબા પર ચડું છું, જોઈ લ્યો. હું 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 આ ભાઈ પતંગ ચગાવે છે.
હેલો ગાઈસ, કેસે હો?
આ ગાય ઘણ મતર બાંધ બાંધ હવે કે હું આ ચગાવ.
આમાં એક થોડી બચી હિલિયા. હા, એ છે મુડી ગઈ છે પતંગ.
એ ખબર જ છે.
આમ કરું ને આમ કે આમ કરું?
હા, એમ કર.
આમ ને?
જેમ કરું એમ કરીને ભાઈ. ધાબા ઉપર છે તાર જોઈ લ્યો, સુરજ દાદા દેખાતા હશે તમને. જોઈ શકો છો, જેસીબી ચાલુ છે. અહીંયા પંચાયત બનાવે છે. તમને પહેલી વાર પેલા બીજા બ્લોગમાં તમને કહી દીધું હતું.
હા, જોઈ શકો છો. હવે તમને આગળ જઈને તમને દેખાડું. ઓકે, અત્યારે પતંગ ચગાવી નીચે ઉતરી ગયા છીએ. હવે ઘર બાજુ જઈએ છીએ. આ જો આ સાઈડ, આ જો બે પતંગ છે અને હાથમાં ફાટી ગયા હવે કાકા, એટલે તમને નિશાન બહાર ઠેકી જાય પછી તમને દેખાડું. ઓકે, હવે વ્લોગને આ અંત કર્યો. લાઈક, સબસ્ક્રાઈબ, ફોલો કરતા રહીએ. Tata, see you, bye bye.